આજે ગુરુ પૂર્ણિમાના દિવસ ઉપર છોકરાઓ સરસ મજાના ગ્રીટિંગ કાર્ડ અને સરસ મજાની ગિફ્ટ લઈને આવ્યા છે. ચોકલેટ, બોલપેન તેમજ અમારો ખાસ ભાઈ, પ્રિય વિદ્યાર્થી રાજીવ, તેઓ પણ સરસ મજાની ગિફ્ટ લઈને આવ્યા છે. આપણે જોઈએ કે રાજીવભાઈ શું લઈને આવ્યા છે મારા માટે. ચાલો, રાજીવભાઈ એક સરસ મજાની સેલોની બોલપેન લઈ આવ્યા છે અને સાથે સાથે મારે ઉપયોગી થાય લખવા માટે, નોટ માટે, અમુક નોટ્સ લખવા માટે ઉપયોગી થાય એવી સરસ મજાની ડાયરી લઈને આવ્યા છે. તો આ રાજીવભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને દેવલભાઈને અને સર્વ વિદ્યાર્થીઓ જે અમારા માટે ગ્રીટિંગ કાર્ડ લઈને આવ્યા છે અને વર્ગના દરેક બાળકોને હું ગુરુ પૂર્ણિમાના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.